આ તરફ દક્ષિણ ગુજરાતમાં પણ ખૂબ જ વરસાદ વરસી રહ્યો છે અને વલસાડની વાત કરીએ, પૂરની સ્થિતિનું નિર્માણ વલસાડમાં થયું છે, કેમ કે દરિયા કિનારાનો વિસ્તાર, નદીઓ એકદમ નજીકથી પસાર થાય છે. વરસાદનું જોર એટલું બધું છે જેના કારણે નદીઓના પાણી આસપાસના વિસ્તારોમાં ફરી વળ્યા છે.
ઉપરવાસમાં ભારે વરસાદને લઈને જે પ્રમાણે તમામ જગ્યાએથી વરસાદનું પાણી જાણે નાનકવાડાના આ ખારિયા વિસ્તારમાં આવ્યું હોય એવું અત્યારે પ્રતીત થઈ રહ્યું છે. અત્યારે આપ જોઈ શકો છો એન એનડીઆરએફની ટીમ અને અહીંના સરપંચ વિનોદભાઈ સતત આ વિસ્તારમાં સમીક્ષા કરી રહ્યા છે. જેને જે પણ મદદ જોઈએ તેના માટે તેઓ સતત પૂછી રહ્યા છે. હાલ જે ઘરોની સ્થિતિ છે આપ જોઈ શકો છો, એ ઘરોમાં લોકોએ અત્યારે પોતાના ઘરમાં જ બેસી રહેવું પડશે, કારણ કે અહીંયા કમરથી પણ ઊંચા પાણી છે. એનડીઆરએફની ટીમ સતત આ જગ્યા ઉપર આવીને લોકોના મદદ માટે આવી રહી છે. કોઈ ઇમરજન્સી હોય, એમને અગર ત્યાંથી લાવવાના હોય તો તે વ્યવસ્થા પણ કરી રહી છે. અત્યારે જે લોકો અંદર છે તેઓના માટે જમવાની વ્યવસ્થા કરાઈ છે, જે આ એનડીઆરએફની બોટમાં લઈ જવામાં આવશે. અંદર શું સ્થિતિ છે આમ અત્યારે?
અત્યારે તો અત્યારે હાલ નોર્મલ સ્થિતિ છે. જે આઠ દસ ઘરમાં પાણી ભરાયેલું છે તો એના માટે અમે જઈને વિઝિટ કરીને આવી ગયા છે.
જી
કોઈ એવી જરૂર નથી એમના માટે.
જી આ વિસ્તારમાં ઘરો થોડા ઊંચા છે, એ એક એડવાન્ટેજ છે, પરંતુ ઘણા ઘરોની અંદર પણ પાણી ભરાયા છે. અગર આપ દૂર સુધી આ જ રોડ પર જોશો તો તમને દેખાશે કે લોકો કમરથી પણ ઉપરના પાણીની અંદર છે. અત્યારની આ સ્થિતિ આપ જોઈ શકો છો. જે આ વિસ્તાર છે આખો ખારીવાડ વિસ્તાર કહેવાય છે. જે તિથલ રોડ પર તમે આવતા હો તો એની નજીક લગોલગ આ વિસ્તાર આવેલ છે. હાલ લોકો એકબીજાના ઘરોમાં આ રીતે સંપર્ક કરી રહ્યા છે. સ્થાનિક જે લોકો છે તેઓ ટેવાયેલા છે કે આવા પાણીમાં કઈ રીતે બિહેવ કરવું. વિનોદભાઈ પોતે સરપંચ છે, તેઓ પણ સતત સવારથી આ જગ્યા ઉપર પ્રયત્ન કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો એનડીઆરએફની ટીમ સતત મહેનત કરી રહી છે. નીચાણવાળા જે વિસ્તારોમાં પાણી ભરાયા છે ત્યાં પણ તેઓ જઈને લોકોને મળી રહ્યા છે. વિનોદભાઈ, શું શું તૈયારી?
ખરેખર તિથલ રોડથી નાગલા નાગડા ફરિયા તરફ જતા ખારિયા રોડ આવે છે અને ખારિયા રોડથી ખારિયા ફરિયામાં જતાં મેં જઈને જોયું છે, આઠથી દસેક ઘરમાં પાણી ભરાયું છે. પાણી ભરાયું તે માણસોને અમે સુરક્ષિત જગ્યાએ મૂકી દીધા છે, ખાવાનું પણ પહોંચાડ્યું છે.
વરસાદ પડી રહ્યો છે તેનું પાણી દરેક જગ્યા પર નીચાણવાળા વિસ્તારમાં આવી રહ્યું છે. અત્યારે એનડીઆરએફની ટીમ અને સરપંચશ્રી અલગ અલગ વિસ્તારમાં તેઓ ગયા હતા. હાલની સ્થિતિ સમજીએ તો આ નાનકવાડાનો ખારિયાવાડ વિસ્તાર છે, જ્યાં સ્થાનિકોને અંદર કોઈ તકલીફ નથી તે જોવા માટે એનડીઆરએફની ટીમ સાથે જ્યારે ગયા હતા ત્યારે હાલ સ્થિતિ શું છે એની સમીક્ષા તમામ કર્મચારી અને અધિકારી દ્વારા પણ થઈ રહી છે. તેવા સમયે સરપંચશ્રીને આપણે પૂછીશું કે શું સ્થિતિ છે અને હાલ અંદર કઈ પરિસ્થિતિ છે. એનડીઆરએફની ટીમ અત્યારે અંદર જઈને આવી છે ત્યારે આપણે જોઈએ કે અંદર લોકો પોતાના ઘરમાં જ છે. તેવા સમયે વિનોદભાઈ અત્યારે આપણી સાથે છે. વિનોદભાઈ, અંદર શું સ્થિતિ છે અને આપ જે અંદર બધાને મળીને આવ્યા એવો કઈ સ્થિતિમાં છે?
અંદર ખાડિયા ફળિયામાં દસેક ઘરમાં પાણી છે. અમે આખું ખારી ફરી ફર્યા છે, ફરીને બધું જોયું છે અને ખરેખર કોઈ તકલીફ નથી. અને જે બી માણસોને તકલીફ હતી એને પીએચસી સેન્ટરમાં મૂકી દીધા છે વ્યવસ્થિત, અને ખાવાનું બી પહોંચાડ્યું છે, એટલે કોઈ તકલીફ નથી અત્યારે હાલમાં.
એનડીઆરએફની ટીમ અત્યારે અંદર જઈને આવી છે અને તેઓએ સમીક્ષા કરી લીધી છે. જે લોકોને સ્થળાંતરિત કરવાના હતા એમને નજીકના પીએચસી સેન્ટરમાં સ્થળાંતરિત કરી દેવામાં આવ્યા છે. હાલને વરસાદ ચોક્કસ અટકી ચૂક્યો છે થોડો, પરંતુ ઉપરવાસનું જે પાણી છે જે વાંકી નદીમાંથી બેક મારે છે અને આખા વલસાડનું પાણી પણ આ વિસ્તારમાં આવતું હોય છે, તેવા સમયે જે લોકો ઘરમાં છે તેઓને ઘરમાં જ રહેવા માટે તાકીદ કરવામાં આવી છે. એનડીઆરએફની ટીમ સતત આ વિસ્તારમાં સમીક્ષા કરી રહી છે. જે જે ઘરોમાં જેમને શિફ્ટ કરવાની જરૂરિયાત લાગી છે એમને નજીકના પીએચસીમાં શિફ્ટ કર્યા છે અથવા તો કોઈ બીજાના ઘરમાં શિફ્ટ કરી દેવામાં આવ્યા છે. સક્રિય રીતે તંત્ર અહીં એલર્ટ મોડમાં છે. વલસાડ કલેક્ટર, વલસાડ એસપી અને તમામ વહીવટી તંત્રના લોકો અહીંયા વિઝિટ કરી ચૂક્યા છે. હાલ એનડીઆરએફની ટીમ ફરી થોડા સમય પછી અંદર જશે અને સમીક્ષા કરશે અગર કોઈને કોઈ મદદની જરૂરિયાત હોય. Brijesh Shah, A B P Asmita, Valsad.